અહીં તમે ઘરે સરળતાથી બનાવી શકો તેવી મકાઈ dhokla recipe, જે dhokla જેવી સ્વાદમાં છે અને બેસનમાંથી બનતી રેસીપી છે. ડેશ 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 સામગ્રી: ચાર વ્યક્તિ માટે મૂળ dhokla માટે મકાઈ દાણા તાજા અથવા ફ્રોઝન એક કપ, ચણાનો લોટ એક કપ, દહીં અડધું કપ, આદુ મરચાં પેસ્ટ એક ટેબલસ્પૂન, હળદર પાવડર પાંચ ચમચી, હિંગ એક ચપટી, મીઠું સ્વાદ મુજબ, ખમણ સોડા ઈનો અડધું ચમચી, થોડું પાણી મિશ્રણ માટે. તડકો માટે તેલ એક ટેબલસ્પૂન, રાઈ અડધું ચમચી, તલ અડધું ચમચી, હિંગ ચપટી, કઢીપત્તા આઠથી દસ પાંદડા, હરી મરચી બે લાંબી કાપેલી. બનાવવાની રીત: એક. મિશ્રણ તૈયાર કરો. મકાઈના દાણાને મિક્સરમાં ઓછું પાણી નાખીને દળી લો. હવે મોટા વાસણમાં દળેલા મકાઈ, ચણાનો લોટ, દહીં, આદુ મરચાં પેસ્ટ, હળદર, હિંગ અને મીઠું મિક્સ કરો. જરૂર મુજબ પાણી નાખીને dhokla જેવું મીડિયમ ગાઢ પેસ્ટ તૈયાર કરો. તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ રેસ્ટ કરવા દો. બે. વાટકીમાં ઈનો ઉમેરો. પંદર મિનિટ પછી ઈનો ઉમેરો અને થોડું પાણી છાંટી તુરંત મિક્સ કરો. આ મિશ્રણને ઓઇલ લગાવેલી ઢોકળાની થાળી કે બરકત થાળીમાં નાખો. ત્રણ. વરાળમાં વાફો. dhokla થાળીને સ્ટીમરમાં મૂકી પંદરથી વીસ મિનિટ મધ્યમ તાપે વાફો. ચાકુથી ચકાસો, ચોંટે નહીં એ અર્થ કે dhokla તૈયાર છે. ઠંડા થવા દો. ચાર. તડકો બનાવો. એક પેનમાં તેલ ગરમ કરો. તેમાં રાઈ, તલ, હિંગ, કઢીપત્તા અને લીલી મરચી નાખી તડકો કરો. તડકાને dhokla પર સમાન રીતે છાંટો. પાંચ. પીરસો. હરી ચટણી અથવા ટમેટાની ચટણી સાથે પીરસો. ગરમા ગરમ મકાઈ dhokla તૈયાર છે. ટીપ: વધુ સ્વાદ માટે મિક્સ કરો હળવો લસણ પેસ્ટ. મકાઈની બદલે સ્વીટ કોર્ન પણ વાપરી શકાય. અવશ્ય. dhokla ગુજરાતી ભોજનની એક જાણીતી અને ખૂબ જ લોકપ્રિય વાનગી છે. ખાસ કરીને નાસ્તા, સાંજના ફરસાણ કે પાર્ટી માટે સ્વાદિષ્ટ અને આરોગ્યદાયક વિકલ્પ છે. ચાલો dhokla વિશે વધુ વિસ્તૃત જાણકારી કરીએ. dhokla વિશે વિશેષ માહિતી. ઢોકળાના પ્રકાર. ગુજરાતીમાં અનેક પ્રકારના dhokla બને છે. khaman dhokla ચણાના લોટથી બને છે, ઓછી મીઠાસ અને પલાળેલા સ્વાદ સાથે. રવા dhokla સૂજી, રવો વડે બને છે, જલ્દી બનતા અને હળવા હોવા માટે ઓળખાય છે. મકાઈ dhokla મકાઈ દાણા વડે બને છે, મીઠો મસાલેદાર સ્વાદ સાથે. દાળ dhokla ચોખા દાળના ખાટા ખમણેલા લોટ વડે બનતા dhokla. સાંજના dhokla, રસાળ dhokla, dhokla પર લીંબુ પાણીનું છાંટકું કે રસદાર તડકો આપવામાં આવે છે.
Dhokla બનાવવામાં શું ખાસ ધ્યાન રાખવું? ફર્મેન્ટેશન, ઈનો, સોડા. ઢોકળાની માવામાં ખમણ સોડા કે ઈનોથી એરોમેટિક ફૂલાવ આવે છે. જો લોટ ખાટો હોય તો વધુ ખમણ થાય છે. સ્ટીમિંગ સમય: ઢોકળા વધારે વાફશો તો ટપકા થઈ જાય, ઓછા વાફશો તો કચા રહી શકે. તડકો: સરસ તડકાથી ઢોકળાની ખમણ અને સ્વાદ બંને વધી જાય છે. સર્જનાત્મકતા: તમે ઢોકળામાં ચીઝ, કોથમીર, તલ, મસાલા કે લીંબુ પાણી છાંટી વિવિધ પ્રકારના ફેરફાર કરી શકો છો. ઢોકળા આરોગ્ય માટે કેમ સારા છે? તેલ ઓછું હોય છે, વરાળમાં વાફે છે. ચણાનો લોટ કે દાળ ચોખા પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે. મલ્ટીગ્રેન ઢોકળા બનાવી શકાય છે. નાસ્તા કે લંચ માટે હળવા અને પાચન માટે સરળ છે. ઢોકળાનો ઇતિહાસ થોડી વાત. ઢોકળાનો ઉદ્ભવ મુખ્યત્વે ગુજરાતમાંથી થયો છે. પહેલાના સમયમાં ઢાળ ઢોકળા વધુ બનતા, જેમાં ખાટું લોટ રાત્રે મૂકીને સવારે વાફવામાં આવતો. khaman dhokla બ્રિટિશ સમય દરમિયાન ચણાના લોટનો ઉપયોગ વધવાથી વધુ લોકપ્રિય બન્યા. ખાસ રીતે પીરસવા માટેના આઈડિયા: કોથમીર, નારિયેળ છાંટવું, સેવ છાંટીને સેવ ઢોકળા બનાવવો, તલની ચટણી કે લસણની ચટણી સાથે પીરસો, મીઠો ખાટો તડકો બનાવી રસાળ ઢોકળા.